હું કડીયાળી ગામના સરપંચ સવજીભાઈ મકવાણા ને અમારા ગામમાં પાંચમો આર્મીમેન આવ્યા છે મનસુખભાઈ બીજલભાઈ મકવાણા ને રંગે રંગે ઉજે કામ કાર્ય કર્યું છે. ને અમારા ગામમાં શિક્ષણ ને સ્કૂલો ને બહુ સારું છે ને હજી છોકરા ફૂલ તૈયારીમાં છે ને માતાજીને ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા નવા ઉત્સાહ છોકરા તૈયાર થતા જાય ને ઉત્સાહ વધતો જાય.